ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. જ્ઞાતિ જ્ઞાતિ જ્ઞાતિ
તમારા હા. નાતી તમારે ગોહેલે જ આવો.
જ્ઞાતિ ગોહિલ થોડીક હોય, તો હાઈક હોય, અટક હોય.
હમ ઓકે ભાઈ.
જાતિ જાતિ.
જાત તો અમે જો ને યાર, મને યાદ એ નહીં, મારા મમ્મીને પૂછવું પડે.
હે.
હમ એમાં.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો.
બોલો બોલો.
કઈથી બોલો છો?
રાજકોટથી બોલો.
રાજકોટથી?
હમ
હા, તે છોકરી એવું તમે બતાવો છો?
હમ
એવું મારે હગું નહીં થયું.
હમ એવું છે?
ઓ.
કેટલા વર્ષ છે?
30 વર્ષ તો થયા હે.
હે.
હમ.
તમારો વિડીયો મુકાવો ચેનલ ઉપર?
હા.
ચેનલ ઉપર વિડીયો મૂકવાનો છે?
મૂકીએ.
હે.
હમ.
બરાબર છે. ક્યાં ગામથી?
આવું છે. આ નડિયાદ, નડિયાદ પંચોરા.
પંચોળા.
હા, પંચોરા.
નડિયાદ જિલ્લો, તાલુકો?
હા, ઉમરેઠ, આણંદ.
આણંદ જિલ્લો, તાલુકો?
હા. ઉમરેઠ.
ઉમરેઠ.
હા, ઉમરેઠ આવે.
બરાબર છે.
એવું છે, તે હગું થયું નહીં.
હમ.
એવું બધું છે.
બરાબર. હું કામકાજ શું કરો છો?
આ ખેતીવાડી કરીએ છીએ.
હે.
હા.
બરાબર.
2-3 વીઘા જમીન છે, ખેતીવાડી કરીએ છે.
હે.
એવું ખેતરમાં રહીએ છીએ.
કેટલા વીઘા જમીન છે?
3 વીઘા જમીન છે.
3 વીઘા.
હમ.
મકાન બકાન બધું ઘરનું?
ઘરનું મકાન એવું બધું ઘરનું. ત્રણ મકાન હે, બે ગામમાં છે, એક ખેતરમાં છે.
હે.
ખેતરમાં એ કાચી માટીનું છે, એટો ચોંટાડેલી છે ખેતરમાં.
એવું છે.
હમ.
બરાબર.
અમે ખેતરમાં રહીએ, બે ઘર ઘેર હે ગામમાં.
હે.
એવું છે.
બરાબર. ભાઈ બેન કેટલા તમારે?
ભાઈ તો બે હતા, ભાઈ એક તો ઓફ થઈ ગયો, હું એકલો રહ્યો છું. બોન પરણેલી છે.
અચ્છા, બે ભાઈઓ ને એક બેન.
હા, બેન છે.
બરાબર. એ ભાઈ નાના મોટા?
એ મોટા, હું નાનો.
અચ્છા, એના મેરેજ થઈ ગયા હતા?
એ એમના મેરેજ થઈ ગયેલા છે.
હમ હમ.
એમના.
એ જુદા રહેતા કે?
ના, એ અલગ રહે.
અચ્છા, એના દીકરા દીકરી છે ને?
એમના દીકરા છે, બે છે.
હે.
એ બધા બે છે.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
એવું છે.
શું કામકાજ તમે ખેતી જ કરો છો ને?
ખેતી જ કરીએ હો, આપણે ચોખ્ખું કહેવાનું, પછી ખેતી જ કરીએ આપણે.
એમ. કેટલીક આવક કેટલી થાય તમારે?
આવા 50-60 હજારની થાય આવક.
એમ.
હમ, એટલી થાય.
બરોબર. બીજું કાંઈ?
બીજું કઈ ને, આ ખેતરમાં કૂવો છે, મોટર એ બધું છે.
હે,
એ બધું કરાયેલું છે.
બરાબર.
એ છે. આ તો મેં વિડીયો જોયો તમારો વોટ્સઅપમાં, તે પછી ફોન કરે, પછી વોટ્સઅપમાં એમ ફોન નંબર લઈને પછી.
60,000 આવક થાય. બરાબર. બીજું કઈ સાઈડમાં કરો છો કે ખેતી જ કરો છો?
ના, ખેતી કરીએ, બીજું ખરું ભાગે કરીએ, અડધા ભાગે કરીએ ખેતી, ડાંગર કરીએ અમે.
એમ નહીં, આ ખેતીનું તમે કરો છો, તમારી પાસે જે જમીન છે એ વાવો છો, પછી એ સિવાય બીજું કાંઈ સાઈડમાં કામ કરો છો?
હા. હા, સાઈડમાં કામ કરીએ છીએ.
હે, એમાં શું હોય?
એમાં ડોગર એવું હોય, અત્યારે ચોમાસામાં ડોગર, અમારે ઉનાળામાં, શિયાળામાં ચોમેટી એવું બધું કરીએ.
એવું છે.
શિયાળામાં.
બરાબર.
અત્યારે તો ચોમાસું ડોગર જ હોય આમાં તો.
અચ્છા, એટલે 60,000 રૂપિયા જે કહો છો એમાં એ આવી જાય કે એ પાછો અલગ?
ના, એ આવી જ જાય, બીજું ભાગનું અલગ કામ થાય.
હે, શેનું અલગ થાય?
ભાગ ખરો. ખેતી કરીએ, બીજી ભાગે કરીએ એમ, અડધા ભાગમાં કરીએ એમ.
હા હા, શેનો? તમારે ઘરની જમીન નથી?
બીજી ઘરની જમીન છે, ઘરની જમીન કરતા બીજું ભાગે અમે કરીએ એમ.
હે,
હા, ઘરની ટાઈમ વાવવાની, બીજી ભાગે કરવાની ચાલ્યું.
બરાબર છે. એની આવક કેટલી થાય?
એની બહુ કઈ 50 જેવી થઈ રહી, અડધા ભાગમાં 50 આવી રહે, ખર્ચો બધો બધો કપાતો.
એટલે 50 ઈ ને 60 આ, 1,10,000 થયા ને?
હા હા, એટલે ખરું.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. મકાન બકાન બધું ખેતરમાં જ છે કે ગામમાં આવે?
ખેતરમાં છે, ગામમાં છે એમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો આ તમારે ગામમાં?
ખેતરમાં છે, એ ખેતરમાં અમે ખેતરમાં જઈએ એમ. અમારે પોતાની જમીનમાં ના.
હે,
પેલું શું, ગામ ખરું આગું પડે તેમાં અમે ખેતરમાં રહીએ.
બરાબર છે. ગામમાં મકાન છે એ કેટલા રૂમ વાળું છે?
એ ત્રણ રૂમ વાળું છે.
અને ખેતરમાં છે એનું?
એ બે રૂમ વાળું છે.
હે
હમ. પેલું શું, અમારે આગું પડે તેમાં અમે ખેતરમાં પછી નાહી જાય, ખેતરમાં રહીએ પછી.
હે,
એમાં પછી ખેતરમાં જઈએ, પેલું ઢોરો બોરો બધું લઈને જવાનું, ચાર ને બાર બધું વેરા પડે, તેમાં ખેતરમાં જ જઈએ અમે.
બરાબર છે. મા બાપા બે બેઠા છે?
છે.
હે, બાપા શું કરે?
બાપા તો ઓફ થઈ જાય, મમ્મી છે.
અચ્છા, મમ્મી છે, પપ્પા નથી.
પપ્પા નથી.
બરાબર છે.
પપ્પા મૂકીને પછી ઓફ થઈ જાય, પછી કરીએ.
મમ્મીની કેટલી ઉંમર છે?
મમ્મીની આમાં હશે એ 40 જે ખરી એમના.
40 વર્ષના મમ્મી.
હા, એટલે ખરી.
તમારે 30 વર્ષ.
હા, મારા 30 વર્ષ.
હા, એટલે 10 વર્ષના હોય ને લગ્ન થઈ ગયા હોય?
હા.
કોઈ લેડીઝ હોય 10 વર્ષના હોય ને લગ્ન થઈ ગયા હોય એમ કહું.
ના, એવું નહીં થયેલું આપડે.
એમ નહીં, તમે એમ કહો છો કે મમ્મી 40 વર્ષના છે ને તમે 30 વર્ષના છો એટલે કહું.
હા. હા, બોલો બોલો.
તમે એમ કહો છો ને કે મમ્મી 40 વર્ષના છે ને તમે 30 વર્ષના છો એટલે કહું 10 વર્ષના હોય, લગ્ન થઈ ગયા હોય, દીકરો આવી ગયો હોય, 10 વર્ષના હોય.
ના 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 ના, એવું ના, એવું બોલવામાં ભૂલાઈ ગયું મમ્મીનું.
હે, કેટલી ઉંમર છે તમારી?
હા, મારે 30 કઈ મેં તમારે.
તો મમ્મીની?
મમ્મીને શું આમ તો 50-60 વર્ષ એમના થઈ જશે એમના તો.
ઓહો, સીધા સીધા 20 વર્ષનો ફેર.
હા, એકલો ફેર.
એવું છે, બરોબર.
એવું છે. ઉંમર થઈ ગયેલી હોય એમના.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું.
ઉંમર. હા, એ.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
બોલો, બીજું કઈ હવે આગળ?
બસ જો, બસ આપણે વિડીયો તમારો મૂકશું અને તમને કોઈક સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. અને કેટલું ભણ્યા છો, કેટલું તમે કેટલું ભણ્યા છો તમે?
હમ. હા, અમે હું હાથ ચોપડી જેવું બનેલો હું બસ.
એમ હાથ જ ભણ્યા?
હમ. બસ હાથ જ ભણે, પછી આગળ પપ્પા આપતા જાય, પછી ખેતીનું કામ મારે ઉઠાવવું પડ્યું પછી.
હા,
નાના મોટા ભાઈ ઓફ થઈ ગયા, એ બીજું કોઈ કરે નહીં, મારા સિવાય બીજું કોઈ કામ કરે નહીં, ખેતીનું મારે કરવું પડે પછી પોતાની જમીનમાં.
અચ્છા અચ્છા, એવું છે,
પછી ભણવાનું પછી શોધી દીધું પછી.
એવું છે,
હા.
બરાબર. તમે કયા સમાજમાંથી છો?
ગોહિલ.
ગોયલ તો તમારે અટક છે ને?
હા.
તમે સમાજ ક્યાં આવે? જ્ઞાતિ જ્ઞાતિ જ્ઞાતિ
તમારામાં હા, નાતે તમારે ગોહિલ જ આવો.
જ્ઞાતિ ગોહિલ થોડીક હોય, તો હાઈક હોય, અટક હોય.
હમ.
જાતિ જાતિ.
જાત તો અમે જો ને યાર, મારે યાદ એ નહીં, મારા મમ્મીને પૂછવું પડે.
હે, ઈ એવું ઓછી સમજણ પડે?
હા, એ મારા પાસે ઓછી સમજણ પડે. હા.
લે લે લે, હા તો મેં પહેલી વાર જોયું કે એમાં તમને ખબર ન પડે.
<laughs> હવે ઓછા ભણેલા તમે, મને ઓછું બધું ઓછું સમજણ પડે એમ.
<laughs> હે ભાઈ, હે એમ નહીં, પટેલ, બ્રાહ્મણ, રજપૂત, આમાં કેટલી બધી જ્ઞાતિ હોય ને એમાં તમને ખબર ન પડે તો કેવું કહેવાય?
હા. ના ના ના, બરબાર અમે.
હે,
બરબાર.
દરબાર.
હા.
ઠેક, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, એ તમે કહ્યું તો આમાં ખબર પડી ભાઈ, કઈ જ્ઞાન લીધી.
તો ઈ એ ખબર ન રહી તમને.
હા,
તો તમે મેં આ પૂછ્યું તો તમે કોકને પૂછો તો શું તમે કયો એને?
એ મારે ભૂલ થઈ, પૂછવું પડે એવું થાય.
એમ નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હમ.
મેં તમને કીધું તમે તમારી જ્ઞાતિ કઈ, મેં એમ કીધું કયા સમાજના છો, એવું મેં તમને 3 વખત કીધું તોય તમને સમજણ ન પડી.
હમ. હમ.
તો તમારે કોકને પૂછવું હોય, તમારે મને પૂછવું હોય, તમે મને શું પૂછો?
ના પડી. હમ, સાચું સાચું.
હું કયો, હું તમે કયો?
કહીએ ભૂલ થઈ જાય તો ભાવ.
એમ નહીં, તમે મને પૂછો હાલો કે આખડી મેં તમને જે પૂછ્યું એ તમે તમારી ભાષામાં પૂછો જે હું પૂછો તમે મને.
હા. હમ. સાચી વાત.
હું સાચી વાત છે?
હા.
હું સાચી વાત છે?
એ વાત હારી ઓછી સમજણ પડે એમાં.
<laughs> તમે પણ ગોટા વારો છો ભાઈ.
ગોટા શું કરું કહો.
<laughs> તો તમે બાકી.
અમે ગોહાલ છીએ, ગોહાલમાં રાજ છે, એ ઢોળા પરમાર, એ બદલી ચાવડા.
હા, પણ એ વસ્તુ સાચી, પણ હું એમ કહું છું, મેં તમને પૂછ્યું કે તમે કયા સમાજના છો તો તમે સમજ્યા નહીં.
હમ. હમ.
પછી મેં કીધું તમે કઈ જાતિ, તોય તમે સમજ્યા નહીં.
હમ. હમ.
પછી મેં કીધું તમે કઈ જ્ઞાતિ, તોય તમે સમજ્યા નહીં.
સમજે નહીં.
તો તમે એમાં તમને સમજણ ન પડી તો તમારે કોકને પૂછવું હોય તો તમે શું પૂછો?
સાચી વાત. હમ. એ હવે ફૂલ લોચા પર શું પૂછે લઈએ તા હવે.
<laughs> હે, સરસ સરસ.
એ લઈએ હવે.
કાંઈ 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 વાંધો નહીં. સારું, હવે તમે દરબાર સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ હાલે કે તમારે દરબાર સમાજમાં જ જોઈએ છે?
અમારે છે એમ જ જોઈએ અમારે.
હે,
હા.
એમ બીજા સમાજ હોય તો ન હાલે?
ચાલે ચાલે, બીજો તો ચાલે તો હો તા.
હે, બીજા સમાજ હાલે?
એ ચાલે.
એમને તમારી 30 વર્ષની ઉંમર છે તો તમે ક્યાંય ક્યાંય જોવા ગયા હતા એવું કાંઈ બન્યું હતું કે નહીં?
જોવા જઈએ પહાડું ના કહી દે એવું બધું સટેલું મારે.
પણ તમે હે ને કંઈક લોચા મારતા હશો, જોવા જતા હશો ને ત્યાં.
હમ.
આ મમ્મીની એમની તમે એમ જ થયું, આ મમ્મીની ઉંમર તમે કહી દીધું 40 વર્ષના છો ને તમે 30 વર્ષના છો, તો કાંઈક એવું ગોટો વાયરો હોય છે ને, ઓને એમ થયું છે કે છોકરો થોડોક અભણ હોય એવું લાગે.
ના ના, લોચા. હમ. હમ.
તો તો
અચ્છા, એવો ગોટો ડગવારે હોય.
કાંઈક વાયરો લાગે, મને એવું લાગે છે.
હમ, સાચી સાચી.
હા, તને કયો તો ખરા, કેટલી વખત જોવા ગયા હતા?
હું એક બે વખત ગયો હું બસ.
તો ત્યાં શું વાંધો આવ્યો?
એ વાત કે ફોન કરીશું એમ જ કે ભાઈ જવાબ ના મળે. હા, ના જવાબ જ ના આવે.
એમ ટપાલ લખશું એમ કે, ટપાલ લખશું એમ કે,
હા. હા, એવું કે ફોન કરીશું એમ જ કે.
<laughs> એવું છે.
ટપાલની વાત તો આવી રહી, હવે તો ફોન જ થઈ ગયો હવે તો.
આ એ થયું ને, ફોન કરીશ એટલે પેલાના વખત મેં એમ કહેતા કે ટપાલ લખશું એમ.
હા. લક્ષ્ય એમ.
<laughs> હવે આ ફોન આવી ગયા.
એવું જ થઈ ગયું. પછી ફોન આવે નહીં, જાય, કઈ જવાબ મળે નહીં, કશું નહીં.
હે, એમ તમારે ફોન કરે કે ભાઈ શું થયું, ફોન નંબર ભૂલી નથી ગયા ને કે તો લખાવી દઉં નંબર મારો.
ફોન ના ઉઠાવે પછી શું કરીએ કહો.
ઉપાડે નહીં, ગજબ કહેવાય.
હા. એ અમારે કેવું થાય કહું, અમે જોઈને કોક બીજો પાલટી વાળો એ ભાવ જઈને ફોર્મ મારી આવે, એવું બધું થાય અમારે.
હમ હમ બરાબર બરાબર,
એવું થાય તેમાં પછી ફોન ફોન આવે જ નહીં.
સમજાઈ ગયો સમજાઈ ગયો. તમારો
કોક ફોર્મ મારી આવે ભાઈ, આવું હોય આમ હોય, ફોર્મ મારી આવે જઈને.
તમારો મોબાઈલ નંબર બોલો જી.
મોબાઈલ નંબર તો આ જ છે, આપણે આવ્યો એ જ નંબર.
બોલો જી નંબર.
નંબર બરાબર હું ફોનમાં જોઈ લઉં.
એમ નહીં તો લે, ફોન નંબર યાદ નથી?
મને તો યાદ નહીં. હો. હા, તો એવું મને યાદ નહીં.
અરે એમને હાથ ભણ્યા છો તમે, વિચાર તો કરો, તોય તમને નંબર યાદ નથી?
હાથ બનેલા હા. કો.
હે, હું બોલું?
હા, બોલો.
હા બોલું જો.
હમ.
99247,
હા, બરાબર.
બરાબર ને?
હા, એ જ નંબર મારો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે.
હા હા, બીજું કઈ હોય?
બસ બીજું તો કાંઈ નહીં.
હમ.
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે
હમ.
એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર છે?
હમ.
અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર છે?
નહીં. સાચી સાચી.
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા.
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈને પૈસા ટકા દેતા નહીં, બરાબર?
હા. હમ, સાચી વાત. હા, સાચી સાચી.
અને કોઈ વિધવા પાત્ર હોય, કોઈ છૂટાછેડા થઈ ગયું હોય, કોઈ હારે છોકરાવાળું એવું કાંઈ હોય તો હાલે ખરું તમારે કે ન હાલે?
જો આવા વિધવા હોય તો ચાલે, છોકરા વાળું અમારે નહીં લાવતા.
એ કેમ?
એ અમારે પેલા જ નહીં લાવતા અમારે.
હા હા હા.
અમારા એવું છે.
હે,
હમ, છોકરા વાળું હંગાત નહીં લાવતા એમ.
તમે
હવે ગોહાલમાં કોઈ લાવી નહીં, પછી વાંચમનું લાવવું.
એ તો કાંઈ વાંધો નહીં, તો તમારે પેલ કરાય ને, તમારે પેલ કરાય ને, તમારે લઈ આવે તો કોકને એમ થાય કે ના જો આ ભાઈએ કર્યું એટલે આપણે કરાય, વાંધો નહીં.
હા. હમ, એવું થાય.
હાલે,
હા, હાલો.
બરાબર ને? તો એકાદો દીકરા દીકરી હોય તો તમને કાંઈ વાંધો નથી,
હા, વાંધો નહીં.
બરાબર ને? પેલ કરીએ આપણે.
હો હો હો.
આપણે તો સારું ઈચ્છીએ કે તમને કુંવારું જ મળી જાય, બરાબર છે?
હા.
પણ કદાચ આ તો એક ઓપ્શન રહે કે ભાઈ કદાચ ન મળે તો આપણે હાલે ખરું એમ,
હો હો, હાલ જ હો.
બરાબર ને?
પરણેલી હોય, છૂટા છેડા લીધેલા હોય તો ચાલી જાય.
હાલે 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 હાલે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એ ચાલે. પેલું શું, આમાં આમ છૂટા છેડા લીધેલા એમનું લખન જોઈએ, આમાં આમ લખન હોવું હોય પેલું આપણે સેફટી રહે, બરાબર, લખન લીધેલું છે એમ.
હા હા હા, એ તો છે, એ તો છે,
એ બરાબર. દીકરી કાલ પર લોચા ના થાય, કેસ ના થાય, બધું જફાઓ ના થાય.
બરાબર. એવું છે, એવું છે.
હમ.
તમારા ભાઈ છે એ શું કામ કરે છે?
ભાઈ તો એ તો ઓફ થઈ જાય. જે મારા ભાઈ છે, એમના છોકરા છે, એ એક IT કરે છે અને એક નોકરી જાય છે.
હા હા, તમારે હા હા હા, આઈટીઆઈ કરે છે. અચ્છા અચ્છા અચ્છા, તમારા ભાઈ ગુજરી ગયા છે, એના દીકરા છે, આઈટીઆઈ કરે છે, અને બીજા ભાઈ
હા. એને રામનગર નોકરી કરે છે.
હે જામનગર નોકરી કરે છે.
હમ.
હા હા, સરસ સરસ.
ઓ એ તો ગાડી
એટલે કાંઈ ઉપાધિ નથી, ભાઈ પાછળ દીકરા વ્યવસ્થિત લાઈને ચડી જશે, બરાબર છે?
ઉપાધિ નહીં મારે. વ્યવસ્થિત છે. હા,
ના ના, સારી વાત છે, સારી વાત છે. એક આ તમારે
એવું છે. હું શું ઘરે ઘરે મારા શેતી બેતી બધું હેન્ડલિંગ કરવાનું, શેતી કરવાની, તેમાં હું ઘરે હોય.
એમ શેટીનું કામ હાલે.
હા, ખેતીનું ખોમાલ આપડે.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર.
તો આવું ના કરો, બીજું કોઈ કરાય નહીં, પડી જાય ખેતી.
ઈ છે, ઈ છે,
હા, તો ભાઈ આપડે ખેતી તો કરવી પડે, બાપ દાદાની ખેતી હોય તો ખેતી તો કરવી પડે.
બરાબર છે. પછી એ ભાઈ જુદા રહે છે કે તમારી સાથે જ રહે છે?
એ અમારા જોડે રહે, હવે અમે ખેતરમાં રહીએ, ગામમાં રહે.
અચ્છા અચ્છા અચ્છા, તો રસોઈમાં કોણ, મમ્મી બનાવતા છે ને?
હા, મમ્મી જ બનાવે.
બરાબર છે. મમ્મી હાલતા ચાલતા કમ્પ્લીટ છે?
હા, કમ્પ્લીટ, હાલતા પાલતા બધું કમ્પ્લીટ છે અમારે.
એમ એમ, બરાબર છે.
હમ.
પપ્પા શું કઈ બીમાર હતા?
પપ્પા મામા બી લખવા થઈ ગયેલો.
ઓહો, એવું છે, લકવા થઈ ગયો.
હા, લખવા થઈ ગયેલો, એમાં પછી બીમાર રહ્યા. આમ હા, આગળ પાછા બહુ થાય, બહુ હેડાય નહીં.
ઓહો હો.
પછી મહિનો 2 મહિના રહ્યા, પછી ઓફ થઈ જાય હવે.
હે હે, ઓહો.
એમાં પછી અકટ આવી ગઈ.
અરે રે.
હા, તે એમાં બચાય નહીં હવે.
બરાબર છે, બરોબર છે.
એવું ખેંચો આવી ગઈ એકદમ એમને.
હે,
હમ. તો પછી ઓફ થઈ જાય પછી.
બરોબર છે, બરોબર છે. તમારું નામ બોલો તો ફરીવાર.
મારું નામ અશ્વિન કુમાર રાવજીભાઈ ગોહેલ.
એક જ મિનિટ હો. અશ્વિન,
અશ્વિનભાઈ રાવજીભાઈ ગોહેલ.
એક જ મિનિટ હો, ચાલુ રાખજો,
હલો.
ચાલુ રાખજો. અશ્વિન કુમાર
હા હા, રાવજીભાઈ ગોહેલ.
કુમાર રવજીભાઈ,
ગોહેલ.
રવજીભાઈ ગોહેલ.
હમ.
ચાલુ રાખજો. ગોહેલ.
હમ.
ગામ કયું કીધું?
ગોમ આઈડી.
કયું કીધું?
આઈડી પંચોર આઈડી થાય.
પંચોર આઈડી.
હા, પેલું પંચોર આવે પછી આઈડી આવે.
અચ્છા અચ્છા, ગામનું નામ છે આઈડી.
હા, આઈડી.
આઈડી. તાલુકો કયો કીધો?
આણંદ.
આણંદ.
હમ.
આણંદ. અને જિલ્લો?
ઉમરેઠ.
ઉમેદ.
ઉમરેઠ, ઉમરેઠ.
ઉમરેઠ.
હા.
અચ્છા, જિલ્લો ઉમરેઠ.
હા, ડાકો બાજુ આવ્યું.
અચ્છા,
પેલું ઉમરેઠ આવે, પછી ડાકોર આવે અમારે એ બાજુ.
ઉમરેઠ.
હા, ઉમરેઠ.
સરસ સરસ, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હમ.
આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર છે?
હમ. હમ. હા.
આપણે તમારો ઓડિયો મૂકશું, બરાબર?
હા હા.
ભલે ભલે હો, કાંઈ વાંધો નહીં.
હા, thank you.
Welcome, welcome. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.